Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગણેશ ઉત્સવ અને આગામી ઈદના તહેવારોને લઈ પોલીસ વિભાગ એક્શનમાં. વડોદરાની તમામ ગતિવિધિઓ પર પોલીસની બાજ નજર. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસનું foot patrolling, Border Security Force, Central Reserve Police Force, Rapid Action ફોર્સને બોલાવાઈ. DCP zone 2 અને ઝોન 3માં આવતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત. ખોટી અફવાઓથી દૂર રહેવા અને કાયદો વ્યવસ્થા જાળવવા નાગરિકોને અનુરોધ. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશ વિસર્જન સંપન્ન થાય તે દિશામાં પોલીસ વિભાગની કવાયત.
આજ રોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન 2 ડીસીપી સાહેબ અને ઝોન 3ના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન 2 અને ઝોન 3માં જે સીઆરપીએફ, બીએસએફની જે ટુકડીઓ ફાળવવામાં આવી છે, તેને સાથે રાખીને આજરોજ ઝોન 2, 3 અને 4 તમામ વિસ્તારમાં લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.